હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારમાં બે નીકળી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે શું કામ કરવાનું છે એ તો તમને આગળ જ ખબર પડશે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ. આજે તો તમને એમ થતું છે કે રોડ નથી, તો આજે અમે છે ને ફોરસમાં આવેલા છે. તો હાલો તમને થોડુંક છે ને ફોરસ પણ દેખાડી દઉં. જુઓ, તો આવું કંઈક છે અમારું ફોરસ અને બહુ મસ્તનું છે. અને હા, આમાં ઘણા બધા ઝાડવા પણ રોપા સોંપેલા છે, પણ એ તમને નહીં દેખાય. તો આ રીતના કંઈક અમારું ફોરસ છે ને હવે અમે જઈ રહ્યા છીએ વાડીએ અને સીધા આપણે મળીશું વાડીએ. ત્યાં સુધી વ્લોગમાં લાંબે સુધી બન્યા રહેજો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવું અને મોજમાં જ જિંદગી જીવવી. તો જો હજુ આપણે વાડીએ પહોંચ્યા નથી. આજ તો સવાર સવારમાં વાડીએ પહોંચવાની તૈયારીમાં છીએ અને આજે તો કામ કરવાનું છે, થોડા ઘણા લાકડા એવું કાપવાનું છે. તો જો આપણે હાલીને આવવું પડ્યું, કારણ કે એ છે ને પાણી ભરવા ગયા છે કૂવે, અને પાણી ભરીને આવે ત્યાં સુધી આપણે હાલીને આપણે વાડીએ પહોંચી જવાનું છે. અડધે મને ઉતારી મૂકી અને પાછા ગયા છે પાણી ભરવા માટે. અને હા, તમને એમ થતું હશે કે પાણી ભરવા ક્યાં ગયા છે, તો એમાં એવું છે, જો અમારે કેનલ બંધ છે, તો કેનલ બંધ હોય ને ત્યાં સુધી અમારે પીવાનું પાણી ને એવું બધું છે ને ભરવા જવું પડે, કારણ કે કેનલ બંધ હોય એટલે પાણી તો અમારે બીજે ક્યાંથી આવે એવું હોય ને, હોય બોરનું ને એવું હોય, પણ એ છે ને હાવ મોળું પાણી હોય, મોળું પાણી તો ભાવે નહીં. તો એટલા માટે હે ને પાણી ભરવા ગયા છે કૂવે. અહીંયા જો કે અહીંયા બાજુમાં જ છે, પણ થોડા ખેતરું વટવા પડે, તો એ ત્યાં જ્યાં છે પાણી ભરવા માટે. જો આપણે વાડી આવી ગઈ છે, જો અહીંથી અહીંથી ના ચાલુ થઈ ગઈ તો ઠેઠ સામે લીમડા બતાવે ને ત્યાં સુધી. તો જો આ રીતના કંઈક ઓઘલા છે બધાય, કંઈક મોટા ને કંઈક નાના ને એ બધા ઓઘલા છે. જો જ્યાં જ્યાં મોટા તલ હતા ત્યાં નાના ઓઘલા, એટલે મોટા ઓઘલા છે, ને જ્યાં નાના તલ હતા ત્યાં આવી રીતના આમ ઓઘલા. તો જો હજુ તો આવા લીલા છે. જુઓ, આ લીલા ઓઘલા ક્યારે હુકાય કંઈ નક્કી ન કહેવાય, કારણ કે અમારે છે ને આમ હજુ તો આ હલરમાં કાઢવાના, હલરમાં કાઢી અને પછી પાછા આપણે છે ને એમાં આમાં વાવેતર ખેતી તો કરવી પડે ને, ખેતી કર્યા વિના તો હાલે નહીં. તો તલ નીકળે પછી નીકળે પછી પાછી ખેતી કરવાની. તો હવે ક્યારે આ ખેતી થાય કંઈ નક્કી ન કહેવાય. અને કપાસિયા સોંપવાનું છે ને મોડું થાય, અને મોડું થાય એટલે મોલ બહુ સારો થાય નહીં એટલા માટે. તો જો અત્યારે તો ઉનાળામાં વરસાદ આવી ગયો એટલે હવે ઓલા ઘોડે બધું છે, એટલે હજુ તો આ હુકાય પછી કાઢવાના, કાઢી અને પછી આને હે ને વાવેતર કરવાનું છે. જો આ બાજુ પણ હે, જો આ લાગઠા બધા ઓઘલા હે આમાં. જો જોકે આવી રીતે સારી રીતે તમને વ્લોગમાં ક્યારેય બતાવ્યા નથી, પણ આજે હું હાલીને આવી એટલા માટે તમને છે ને બધું દેખાડું સરખી રીતે. જો તો સામે પણ શેઢો ઠેઠ પહેલાં થાંભલા એ ઠેઠ આવે, એટલે જો કે પડખે પડખે છે એ બધા ઓગલા દેખાય છે. અને જો આપણે છે ને આમ છેલ્લી ઠેઠ ઓળી ને હાલીને જવાનું, જો પણ આપણી બદામ અને ઓળી બે ન્યા હે, તો ન્યા હે ને હાલીને જવાનું છે. અને ન્યા થોડા ઘણા પીપર ને એવું હે ને, કાલ ઓલા મશીનવાળા આવ્યા હતા ને, અત્યારે જે ઓલું કટર આવે ને એ પાથરું હેઠે થડી હે ને લીમડો કાપી નાખે ને, તો એ રીતના હે ને આપણે કપાયો તો પીપર ને લીમડા હોતા ને થોડા કપાયા હતા, તો એ કાપી નાખ્યા ને તો એના ડારા ને એવું હોય ને એ આજે કાપવાનું છે. જો કે આપણે કાલે આવ્યા હતા થોડીક વાર, પણ આપણે વ્લોગ તો કંઈ ઉતાર્યો નહોતો, વ્લોગ તો આજે જ ચાલુ કર્યો હોય. તો એ બાજુ તમને દેખાડું કે કઈ રીતના લીમડાને એવું કાપેલું છે. અને મોટા મોટા લાકડા હતા ને એ તો એ લઈ જાય, પાછળ ડાળા થોડા ઘણા વધે એ આપણે રે. તો હાલો વ્લોગમાં બના રહેજો, આગળ હું તમને ત્યાં પહોંચું એટલે દેખાડું, હજુ થોડીક વાર લાગશે પહોંચવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ને પહોંચવામાં થોડીક જ વાર છે, કારણ કે જો અહીંથી લીમડા કાપેલા છે ને તો તમને દેખાડું કઈ રીતે લીમડા કાપ્યા છે. જો અહીંયા ડારા પડ્યા છે, આમાંથી આપણે ડાળા ડાળા કાઢી અને જો આ રીતના થળિયામાંથી જ લીમડો કાઢી નાખ્યો. આ બાજુ આપણા લાકડાને એવું બધું પડ્યું છે અને ઓલી બાજુ જો આપણે હળગાવવાના લાકડા આવે ને ત્યાં પડ્યા. જો કે ગેસ વધારે વાપરવાનું થાય પણ તો એ ચૂલે અમારે છે ને જો આ રીતના થળિયા હાવ એટલે હાવ કટિંગ કરી નાખ્યા, હાવ થળિયેથી જ લીમડો પાડી દેવાનો એટલે ફૂટે ઓછો, આમ ફૂટે તો અહીં ઓલા ઘોડા એની જેવો નહીં, જો આને ઊભો રાખ્યો. અને આ સાઈડ પણ જો હજુ ડારા પડ્યા છે અને આપણે બદામ ને એ બધું જો આવી ગયું છે હવે. અને આપણે મોટી પીપર હતી એ પણ આપણે કટ કરી નાખી છે, કારણ કે બહુ મોટી થઈ ગઈ હતી ને એટલા માટે. આમ જો કે વાવાઝોડું ને એવું આવે એટલે અમથા ડારા ને એવું પડે એટલે એને પીપરને એવું કાપી નાખ્યું. જો આ સાઈડ લાકડા પીપરના છે અને અહીંયા જો પીપરનું પણ થળિયું આપણે ઉડાડી નાખ્યું. જો જો આવડું મોટું જાડું કા થળિયું હોય ને તોય જો એ કટર જ એવું આમ આવે તો જો એને કાપી નાખ્યું, અહીં હેઠે એને જ પાડી દેવાનો આખે આખું. તો એ મશીન કદાચ અહીંયા જ પડ્યું છે, આપણે હાલો તમને દેખાડું કે કેવું છે એમ. જો કે અમુક લોકોએ જોયું હોય પણ અમુક લોકોએ ન જોયું હોય તો દેખાડું એમ. તો પહેલાં તો જો આપણે ઓળીએ પહોંચી ગયા છીએ ને આપણે જો આ ઓળીએ તાળું વાંચ્યું છે, તો પહેલાં તો આપણે તાળું ખોલી નાખશું.
તો આપણે ચાવી લઈ લીધી છે ને ચાવી લઈ અને આપણે તાળું ખોલી અને દેખાડું તમને કે કેવું પડ્યું. જો કે ખબર નથી આ એમને મૂકીને ગયા છે એમ, પણ કાલે અમે લાકડા કાપવા માટે આવ્યા ત્યારે પડ્યું હતું એટલે મેં જોયું હતું એમ. એક હાથે તાળું નહીં ખુલતું. ચલો જો ખુલી ગયું, ખુલી ગયું. ને આ છે આપણી ઓળી. અહીંયા બધી વસ્તુ આ રીતના બધી પડી હોય વગડાની, દાંતડા. અને જો એમાં આ વાસણ હોતન રાખ્યું, કદાચ નોખું થવાનું થાય તો નહીં હોય એવું તો નથી, પણ જો આ છે કાપવાનું કટર. જો કે નામ આપણને નથી આવડતું, પણ આપણે તો તોય કટર કેવી એવી. જો આ રીતના આ લીમડાના થળિયા હોય, ગમે એવા મોટા હોય ને તોય કટ કરી નાખે. તો આ કદાચ હે ને પેટ્રોલ દ્વારા કદાચ હાલે છે એવું કંઈક છે, પણ તોય મને બાકી ખબર નથી. તો એમની વસ્તુ છે ને બધી અહીંયા પડી છે અને આજે પણ કદાચ આવવાના હશે. આ ગામના નથી, બહાર ગામના છે કોક, હું ન ઓળખતી. તો આપણે અત્યારમાં વાડી આવતા રહેતા અને બીજા હજુ પાછળ આવે છે, એટલે બીજા આવશે એટલે વ્લોગ આપણે ઉતારવાનો ટાઈમ નહીં આવે. અત્યારે એકલા હતા એટલે આપણે વ્લોગ થોડોક લઈ લીધો. હવે જોઈએ આગળ કે વ્લોગ ક્યારે આવે એમ. તો અહીંયા આપણી બદામ ને એવું છે, બદામ હજુ અત્યારે નથી આવી. ખાટલો ને એવું બધું પડ્યું હોય ને આપણે જો આ બધી વસ્તુ એ રીતના. ને આ સાઈડ જામુડા છે જો બધા, ઓલી સાઈડ લીંબુડી ને જામુડા ને જામુડા કે જો કે આ આ જામુડે નથી આવ્યા, પણ પેલા જામુડે થોડાક જામુડા રાવણા છે એ આવ્યા છે, સરસ મજાના. તો ફાઇનલી મિત્રો આપણે ધાર્યું લઈ લીધું છે. અને અમારે છે ને રોજ આપણે નોકરી ઘોડે આપણે છે ને એક જ કામ ન કરવાનું, રોજ છે ને અલગ અલગ કામ કરવાનું. ક્યારેક દાંતરડું લેવાનું હોય, ક્યારેક ધાર્યું લેવું પડે, અને ક્યારેક પાવડો લેવો પડે, ક્યારેક ખરપા લેવા પડે, એવું બધું લેવું પડે. તો તમને એમ થતું હશે ખરપું એટલે શું, એવું એ નીંદવાનું આવે ને એ ખરપું આવે. અહીંયા તો મારા પપ્પાની બાજુ ન હોય એવા ખરપા, પણ આ બાજુ હોય. તો જો આ ધાર્યું લઈ લીધું છે અને આ જો આ ધાર્યું આપણું નહીં હો, પણ બીજાનું છે. ઓલા આયા ને કટર મેક્યું ને એમનું ધાર્યું છે, તો એમનું બહુ મસ્તનું કાપે છે ને, તો એ આવે ત્યાં સુધી આપણે છે ને એમનું ધાર્યું લઈ લેવું. જો કેવું છે જો, અમારે આવું પાન ન હોય, સીધું હોય, વાંકલું વાંકલું. તો આપણે આજે લેવાનો ધાર્યું લેવાનો વારો આવી ગયો છે અને આપણે હે ને હવે લાકડા કાપવાનું ચાલુ કરવાનું છે. તો આજે તો મારા દેરાણીની નથી આવ્યા, આજે તો હું એકલી જ છું, કારણ કે એને છે ને આજે એના પપ્પાના ઘરે જવાનું છે આંટો ખાવા માટે. ઘણા દિવસોથી આવી છે તો એને જવા નથી મળ્યું, તો હવે થોડાક નવરા થયા છે તો એ જાય છે એના પપ્પાના ઘરે આંટો ખાવા અને આપણે આવી ગયા છીએ વાડીએ. એ પણ જો ધાર્યું આવીને લઈ લીધું અને હવે આપણે લાકડા કાપવાનું હવે ચાલુ કરવાનું છે. તો આગળ બ્લોગમાં બના રહેજો.
અને આ રાઈટ કો અરે
આ હું તે બધું બનાવ્યું હોય
રમકડા
રમકડા, આ સીના રમકડા બનાવ્યા તે આઈન તો જો પણ પેલા
માટીના અરે માટી મોટો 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 ક્યાં ગયો મોટો માટી એને મૂકીને
જો એને હે ને ઘર કરતા હે ને વાડીએ ગમે. તો જો આપણે હે ને ઓલી વાડી હતા ને લાકડા કાપતા કાપતા હે ને આપણે આ સાઈડ આવતા રહી છીએ, કારણ કે અહીંયા છે ને આવીને અહીંયા ધૂળ નાખવાની છે. ખાળિયા પાણીના પડી ગયા છે ને વરસાદનું, તો બીજા ખેતરનું છે ને અમારા ખેતરમાં પાણી આવતું રહે એટલા માટે જો એમાં ધૂળા જે નાખવાના છે ફેરા હાલે છે, તો એક ફેરો આપણે નાખી દીધો આવીને અને બીજો ફેરો ભરવાઈ ગયા છે ને આપણે બેસી ગયા છીએ પોરો ખાવા. અને જૈનમ એટલી વારમાં જો લાકડા માટીના લાકડાના આવડે માટીના જો રમકડા બનાવીને જો ભાઈ કોઈને બનાવી દીધા એવા રમકડા.
ભાને
અને આમ કહે તો હું હું બનાવી મને જોવા દે તો.
જો આ આ જો આ આ આ રહ્યો ને, આ આ તપેલી
હા, એને શું કહેવાય? તપેલી,
અને આ આ આ રહ્યું શાક, આ આ કુકર
કુકર.
અને આ બેસવાનું છે ટેબલ
ઓહો હો, બેસવાનું આનું શું કહેવાય?
ટેબલ.
બેસવાનું ટેબલ બનાવી. અને ઈ શું છે? માણ. ઠીક, આનું પણ આને બેહાડી દેવાનું એમ. જો નાના છોકરા હોય ને એટલે બહુ મજા આવે, ધૂળી માટીના છે ને રમકડા બનાવવાના ને રમકડા બનાવી બનાવીને રમે. જો આમ જોતો જઈને
આ હું હે કહું આ રહ્યું ને આ કુર્સીન પાયો હે,
શું હે? હા, ખૂણસીનો પા
कुर्सी पायो बनायो है,
ખુરશીનો કહેવાય, ખૂણસીનો નો કહેવાય,
कुर्सी कुर्सी कुर्सी। चलो चलो आप चल रहा हूँ
ખુરશી. हाँ,
कोनो खेलने चलता है, हम तालाब में जाते हैं
तालाब में जाते हैं इसलिए किस लिए जाते हैं?
माटी भरने।
माटी भरने के लिए जाते हो। ओ हो हो,
चलो हमारा काम तो हो गया, चलो
तुम्हारा काम हो गया? इधर आजा, इधर
हाँ क्या हो गया, हाँ क्या हो गया,
इधर आजा। એ જ્યાં ગયા આયા તો આયા લેખ વાત કવાય
वो बात
આયા.
आओ हो
તો જો જૈનમ રમકડા લઈને જાય છે ને અમે બીજી વાડીએ છીએ ને ત્યાં આવતા રહ્યા છે ધૂળ નાખવા. તો જો એને પપ્પા પણ આમ સામે ધૂળ ચડાવે છે ને આપણે બેઠા છીએ. તો હાલો ફટાફટ આપણે પણ ઊભું થવાનું છે ને આપણે પણ પાવડો લઈ લેવાનો છે, કારણ કે આપણે પણ ચડાવવી પડશે ને ધૂળ.